વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાઓ, એમાં ઉદાહરણ 8. વિદ્યાર્થી મિત્રો, શું કહે છે? 3 ચતુર્થાંશને 5 છઠ્ઠાંશમાંથી બાદ કરતા. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને શું આપેલું છે? અપૂર્ણાંકોની બાદબાકી આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ તો આ બંને અપૂર્ણાંક કેવા કહેવાય? જેના છેદ પણ સરખા નથી અને અંશ પણ સરખું નથી. તો આને આપણે વિષમછેદી અપૂર્ણાંક કહી શકીએ, કેમ કે છેદ જુદા જુદા છે. હવે વિદ્યાર્થી મિત્રો, બે અપૂર્ણાંકોની બાદબાકી કરવી હોય કે સરવાળો કરવો હોય તો યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, શું સરખું હોવું જોઈએ? છેદ સરખા હોવા જોઈએ. શું સરખું હોવું જોઈએ વિદ્યાર્થી મિત્રો? છેદ સરખા હોવા જોઈએ. શું કરવા માટે? અપૂર્ણાંકોનો સરવાળો અને અપૂર્ણાંકોની બાદબાકી, આ બંને કરવા માટે છેદ સરખો હોવો જોઈએ. છેદ સરખા ના હોય તો શું કરવાનું? લસા લેવાનું. શું કરવાનું? લસા લેવાનું વિદ્યાર્થી મિત્રો. તો લખીશું અહીંયા આગળ, સૌ પ્રથમ છેદ સરખા કરવા માટે, છેદ સરખા કરવા માટે 4 અને 6 નો લસા લઈશું. 4 અને 6 નો લઘુત્તમ સામાન્ય અવયવી લસા લઈશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, લસા કઈ રીતે લેવાનો? મેં તમને શીખવાડ્યું, 4 અને 6 લખી દેવાના, આમ થાંભલા ઉભા કરી દેવાના. ઓકે, હા, સૌથી પહેલા કેટલા વડે ભાગીશું? 2 વડે. 4 ને 2 વડે ભાગીએ તો જવાબ આવે 2, 6 ને 2 વડે ભાગીએ તો 3. ફરીથી 2 વડે ભાગીએ, 2 ને 2 વડે ભાગીએ તો 1 1, 3 ને ભગાય નહીં. તો કેટલા વડે ભાગીશું? 3 વડે તો 1 1. લસા કેટલો આવ્યો? તો આ 3 ના ગુણાકાર જેટલો. તો લઘુત્તમ સામાન્ય અવયવી બરાબર આ તેનો ગુણાકાર કરવાનો, 2 ગુણ્યા 2 ગુણ્યા 3. ઓકે, હા, 2 દુ 4, 4 તરી 12. લસા કેટલો આવ્યો? 12. લસા જેટલો આવે વિદ્યાર્થી મિત્રો એટલા બંનેના છેદમાં લાવવાના. છેદમાં 4 આપેલા છે. 4 ને કેટલા વડે ગુણીએ તો 12 થાય? હા, 4 ને 3 વડે ગુણવાથી 12 થાય. 4 તરી 12, તો ઉપર પણ 3 વડે ગુણવાના, તો 3 તરી 9 અને 4 તરી 12. આ આપણને 9 બાર અંશ મળ્યું. ત્યારબાદ આમાં જોઈએ 5 ભાગ્યા 6, 6 ને કેટલા વડે ગુણીએ તો 12 થાય? 6 દુ 12. કેટલા? 6 દુ 12. તો આપણે 2 વડે ગુણીશું તો ઉપર પણ 2 વડે, 5 દુ 10, 6 દુ 12, 10 12 અંશ. ઓકે, બંનેના છેદ સરખા આવી ગયા. હવે શું કરવાનું? બાદ બાકી, કાકી નહીં, બાદ બાકી. હા, ઓકે, આમાંથી આ શું કરવાનું કીધું છે? 4 3 ચતુર્થાંશ ને 5 છસમાંશમાંથી બાદ કરવાનું. આમાંથી આ બાદ કરવાનું. રકમ ધ્યાનથી વાંચવાની. 3 ચતુર્થાંશ ને 5 છસમાંશમાંથી બાદ કરવાનું, એટલે કે આમાંથી આ બાદ કરવાનું. તો 10 બારાંશમાંથી 9 બારાંશ બાદ કરવાનું. 10 બારાંશ ઓછા 9 બારાંશ, બંનેની શું કરવાની? બાદબાકી. છેદમાં સરખા છે તો નીચે કેટલા લખી દેવાના? 12. છેદ સરખા હોય તો એકવાર નીચે લખી દેવાના, ઉપરના બેની બાદબાકી. 10 માંથી 9 બાદ કરવાના, ઉપરના બેની બાદબાકી કરવાની. 10 માંથી 9 જાય તો કેટલા વધે? 1, અને એના ભાગાકારમાં 12, તો 1 બારાંશ. આ આપણો જવાબ આવ્યો. 3 ચતુર્થાંશમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે 5 છસમાંશ બાદ કરીએ તો જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? 1 બારાંશ આવે. કેટલો આવે? 1 બારાંશ. ઓકે, તો આ હતું ઉદાહરણ 8 વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ઉદાહરણ 9. શું કહે છે? 2 પંચમાંશ ને 1 તૃતીયાંશમાં ઉમેરો. ઉમેરોનો મતલબ શું થાય? શું થાય? હા, સરવાળો. શું થાય? સરવાળો કરવાનો. આ બંને અપૂર્ણાંકનો શું કરવાનો? સરવાળો. મેં તમને પહેલા જ હમણાં શું કીધું હતું? શરત. શું શરત કીધી? હા, શું કરવાનું? જો અપૂર્ણાંકોની બાદબાકી કે સરવાળો કરવો હોય તો શું સરખું હોવું જોઈએ? છેદ સરખા હોવા જોઈએ. શું કરવા માટે? સરવાળો અથવા તો બાદબાકી કરવા માટે. આ બંને જે અપૂર્ણાંક રહ્યા ને એના નીચેના છેદ શું હોવા જોઈએ? સરખા. જો સરખા ના હોય તો શું કરવાનું? છેદ સરખા ના હોય શું કરવાનું? લસા લેવાનો. શું લેવાનું વિદ્યાર્થી મિત્રો? લસા. 5 અને 3 નો લસા લઈશું. લખશું. સૌ પ્રથમ છેદ સરખા કરવા. છેદ સરખા કરવા. 5 અને 3 નો, 5 અને 3 નો શું લઈશું? લસા. લસા અ, લઘુત્તમ સામાન્ય અવયવ લસા લઈશું. લસા કેવી રીતે લેવાનો તો આપણે જોઈ ચૂક્યા આગળ, ફરીથી જોઈએ. જો જ્યારે પણ આ રીતે બે અવિભાજ્ય સંખ્યા આપી હોય, અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જેના ફક્ત બે જ અવયવ હોય, અથવા તો એક અને સંખ્યા પોતે સિવાય બીજા કોઈના ઘડિયામાં ના આવતી હોય એવી સંખ્યાને અવિભાજ્ય કહેવાય. તો 5 પણ અવિભાજ્ય છે, કેમ કે બીજા કોઈના ઘડિયામાં નહીં આવતી. બેના ઘડિયામાં આવે ના, ત્રણનામાં આવે ના, ચારનામાં આવે ના, તો અવિભાજ્ય. 3 બેના ઘડિયામાં આવે ના, તો અવિભાજ્ય. તો અવિભાજ્ય સંખ્યાનો લસા કેટલો થાય? એ બે સંખ્યાના ગુણાકાર જેટલો, 5 તરી 15. પણ હું તમને શોધીને બતાવું.
5 અને 3 આ રીતે લખી દેવાના. બે માંથી એક સંખ્યાને બે વડે ભગાશે? ના ના ભગાઈ બે વડે ના ભગાય. કેમ ના ભગાય? કેમ કે બે માંથી એક બેકી સંખ્યા નથી. બે વડે કઈ સંખ્યાને ભાગી શકાય? જે સંખ્યા બેકી હોય. તો 3 વડે ભાગીશું, 5 એમને, 3 ને 3 વડે ભાગીએ તો 1 જવાબ આવે. હવે કેટલા વડે ભાગીશું? 5 વડે, તો 1. તો લઘુત્તમ સામાન્ય અવયવી આપણને મળ્યો વિદ્યાર્થી મિત્રો 3 ગુણ્યા 5, 5 તરી 15. આ આપણો લસા મળ્યો. તો બંનેના છેદમાં કેટલા લાવીશું? 15. પહેલો આપ્યો છે 2 પંચમાંશ. 5 ને આપણે કેટલા વડે ગુણીએ તો 15 થાય લાલા? હા, કેટલા વડે? 3 વડે. 5 તરી 15. તો ઉપર પણ કેટલા વડે ગુણવાના? 3 વડે. કેમ ઉપર આપણે ગુણીએ છીએ? નીચેના ગુણીએ તો ઉપરના ખોટું ના લાગે? એવું ના હોય, પરંતુ નીચે જે સંખ્યા વડે ગુણીએ એ સંખ્યા વડે ઉપર પણ ગુણવું પડે. ઓકે, તો બરાબર સંખ્યા થાય. 3 દુ 6 અને 5 તરી 15. ઓકે, ત્યારબાદ બીજો અપૂર્ણાંક લઈએ 1/3. આને આપણે કેટલા વડે ગુણીએ તો 15 થાય. તો કેટલા વડે ગુણવાનું? હા, 5 વડે. 3 પંચુ 15. તો ઉપર પણ 5 વડે. 5 એકા 5, 5 તરી 15. બંનેના છેદમાં કેટલા આવી ગયા લાલા? 15 આવી ગયા. સરખા થઈ ગયા છે. હવે શું કીધું છે? ઉમેરવાનું, એટલે કે સરવાળો કરવાનો. તો બંનેનો આપણે શું કરીશું? સરવાળો. 6 ભાગ્યા 15 વત્તા 5 ભાગ્યા 15. જો છેદ સરખા હોય તો જ લાલા સરવાળો અને બાદબાકી થાય. નીચે કેટલા લખી દેવાના? 15. ઉપરના બેનો સરવાળો 6 વત્તા 5. 6 માં 5 ઉમેરો તો 11 અને નીચે 15. 11 ભાગ્યા 15. આ આપણો જવાબ થયો. તો આ રીતે આપણે ઉદાહરણ 9 પૂરું કર્યું વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે Jay Tuition Classes એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને Jay Tuition Classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે.
અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.